ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વડોદરામાં 5 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. વડોદરાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા, જેમાં રાવપુરા, કારેલીબાગ, મકરપુરા, મચ્છીપીઠ સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. તેમજ માંજલપુર, માંડવી, વીઆઈપી રોડમાં પણ પાણી ભરાયા હતા. ખાસ કરીને વડોદરાના ખોડિયાર નગર, અમિતનગર, ગોરવા, ગોત્રીમાં પણ પાણી ફરી વળ્યા હતા. અને નવાઈની વાત એ છે કે અલકાપુરી ગરનાળામાં ફરી પાણી ભરાતા ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું છે. આજે વડોદરા શહેરમાં ભારે વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ખાસ કરીને વડોદરા શહેરના મદન ઝાપા, પથ્થરગેટ, મંગળ બજાર વિસ્તારમાં પાણી ભરાયા હતા. તેમજ માંજલપુર વિસ્તારના અનેક સોસાયટીઓના ઘરમાં પાણી ભરાયા હતા. આ ઉપરાંત સુભાનપુરા, ઝાંસીની રાણી સર્કલ, રામેશ્વર મહાદેવ મંદિર પાસેના રોડ પર ઘૂંટણસામાં પાણી ભરાતા સ્કૂલ વાન પણ ફસાઈ ગઈ હતી. તેમજ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સવારના 7 વાગ્યાથી શરૂ થયેલો વરસાદ 11 વાગ્યા સુધી પણ અવિરત ચાલુ રહેતા નીચાણવાળાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સવારથી પડેલા વરસાદના કારણે જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. તો બીજી તરફ વડોદરા શહેરના અલકાપુરી ગરનાળું પણ બંધ કરવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. એ દરમિયાન જળાશયોમાં નવા નીર આવતા વિશ્વામિત્રી નદી ચોમાસામાં પ્રથમ વખત બે કાંઠે વહી રહી હતી. ખાસ કરીને આજરોજ ભારે વરસાદના કારણે વડોદરામાં ઇમરજન્સી કંટ્રોલ નંબર પણ જાહેર કરવામાં આવ્યું હતું. આ સાથે જ વડોદરા શહેરના નવા યાર્ડમાં 100થી વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. 6 કલાકમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. લોકોને પાણીમાં ન જવા જિલ્લા વહીવટીતંત્રે અપીલ પણ કરી હતી.
હા, એક જ દિવસમાં પાલિકાની પોલ ખુલી ગઈ છે. રાવપુરા વિસ્તાર છે, જોઈ શકો છો તમે, દુકાનોમાં પાણી ભરાઈ ગયું છે. બે બે સ્ટેપ અમે માલ મૂકી દીધું છે કાઉન્ટરની ઉપર. રાવપુરા વિસ્તારની અંદર બધી દુકાનોમાં પાણી ભરાઈ ગયું છે સાહેબ.
પાલિકા તો એવું કહી રહી છે કે 90% પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરી દીધી છે.
કશું નથી, તમે જોઈ શકો છો ને કે આ પોઝિશન કેવી છે કે દુકાનો માટે જ પાણી આવી ગયું છે. દુકાનો માટે જ પાણી આવી ગયું છે. તમે જોઈ શકો છો કે આ ઠેઠ અંદર સુધી પાણી આવી ગયું છે.
ખરેખર આ લોકોએ અહીંયા સ્થળ પર આવવાની જરૂર હતી, શું કહેશો?
જરૂરત છે, કોર્પોરેટરને બધું આવવાની જરૂર છે. એ બી જોઈએ કે ભાઈ કે શું છે પોઝિશન અમારા દુકાન વેપારી માણસોની, કે હાલત જોઈ શકો છો અમે ને બધું. આ દિવાળી સિઝન આવે છે 2 મહિના પછી, અમે બધું માલ ભરાયું છે ને બધું અમારું નુકસાન બી થશે. એના પહેલાં અમે દુકાન સવારથી દુકાનમાં ખડા ઊભા રહીએ છીએ ને આ બધું માલ ઉપર લઈ લીધું છે.
આ નુકસાન જે થશે તો એ કોણ ભોગવશે હવે?
એ જ ને, પાલિકાવાળા જ બોગસ છે ને, કોણ બોગસ છે?
આ તો ગટરો ચોખ્ખી ના હોય તો પછી લોકોના ઘરમાં જ ઘૂસી જાય ને પાણી. આ તો દર વર્ષની રામાયણ છે ને, એક વર્ષની થોડી છે. પાણી ના ભરાય તો ઘરમાં આવવાનું જ નથી ને. અને આજે બધાના ધંધા પણ ઠપ થઈ ગયા ને, કાંઈ શું રોજિંદાનું.
તમે મેયરને એ લોકો તો એવું કહે છે કે અમે તો પ્રી મોન્સૂનની કામગીરી છે એ પૂર્ણ કરી દીધી છે,
પૂર્ણ કરી દીધી છે તો પાણી ભરાય જ નહીં ને. પૂર્ણ કરી હોય, હા, તો આ પાણી ભરાય જ નહીં ને.
એટલે ખોટું બોલી રહ્યા છે.
આ તમે જોઈ રહ્યા છો ને કે પાણી હજુ પડશે ને તો મારે છેક અંદર સુધી પાણી આવશે.
શું કહેશો સત્તાધીશોને, શું કહેશો તમે નેતાઓને, શું કહેશો?
હવે અમે શું કહેવાના છે?
કારણ કે એમને અહીંયા
લાઈટ બંધ કર, લપલપ થયો.
આવવાની જરૂર હતી, પણ એ લોકો એસી કેબિનમાં બેસી ગયા છે.
એવું થોડું ચાલે કે આ વરસાદ પર કોઈ ઘરમાં કઈ રીતે રહેતા હોય એ તો જોઈ શકે ને કે ભાઈ પાણી ભરાયું છે, એનો નિકાલ તો કરવો જોઈએ ને. વરસાદ પડે તો પણ પાણી ભરાવું ના જોઈએ ને, આટલું બધું તો ના ભરાવું જોઈએ. તો આજે અમારા ઘરની અંદર હવે આટલે આવ્યું છે ને, વરસાદ નહીં બંધ રહે ને તો અમારે ત્યાં સુધી પાણી આવી જશે.
ખાલી આ બણગા જ ફૂકે છે એવું કહી શકાય.
હા.
મહાપાલિકા દેખવા માટે નથી આવ્યું, જોવા માટે કોઈ નથી આવ્યું. અમારી દુકાનો છે રાવપુરાના અંદર, બધી દુકાનોમાં કયું ઘૂંટણ સુધીનું ઉપર પ્લસ પાણી છે. અડધો માળ એટલું પાણી છે દુકાનોના અંદર.
2 થી 2.5 ફૂટ પાણી છે.
આજે દુકાનોમાં એટલું નુકસાન છે, બધા રાવપુરા રોડ પર દુકાનોવાળા એટલું નુકસાન છે, પણ કોઈને આટલી ફિકર નથી. ફિકર કરી હોય તો સિર્ફ રાવપુરા પોલીસ ચોકીએ. રાવપુરા પોલીસ ચોકી જે બેરિકેડ લગાવ્યા છે એનાથી બહુ ફાયદો છે પબ્લિકને, દુકાનદારોને ફાયદો છે, પબ્લિકનો ફાયદો નથી, દુકાનદારનો ફાયદો છે. એમાં રાવપુરા પોલીસ ચોકી સૌથી સારામાં સારું કામ કરી રહી છે, એમાં અમને ખુશી છે લોકોથી.
મેયર ને કમિશનર તો એવું કહી રહ્યા છે કે 90% પ્રી મોન્સૂનની કામગીરી
શું દેખાય છે? 90 એક ટકો દેખાડો, એક ટકો તમે સાહેબ અમને અહીં રાવપુરામાં એક ટકો દેખાડો કે આ કામગીરી એમની હોય. કોઈ કામગીરી નથી, બધી જ કામગીરી બધી પોલ જ છે કામગીરી પર બધે પડદા જ લાગેલા છે સાહેબ.
કામ
કામગીરી હોત તો આ તકલીફ પ્રજાને બિલકુલ ના પડે. પ્રજાને તકલીફ પડે એટલે સૌથી મોટામાં મોટી ઇન્સાની તકલીફ કહેવાય.
જે અધિકારીઓ છે એ બી એ ખાલી એસી કેબિનમાં.
એ બધા સૂઈ રહ્યા છે, સૂઈ જ રહ્યા છે ને બધા. હવે તો કોઈ દેખવા માટે કોઈ આવતો તો ખબર પડે બજારના અંદર નીકળવું જોઈએ એમને. ખરેખર અધિકારીને આમાં જ બહાર નીકળવું જોઈએ. તકલીફમાં પ્રજા પાસે ઊભા છે તો પ્રજા ઊભી છે એમના અંગાતે, પણ પ્રજાના અંદર કોઈ દેખવાનું કોઈ નથી. મીડિયા દેખાય છે, રાવપુરા પોલીસ ચોકી દેખાય છે, બીજું કોઈ દેખાતું નથી.
કામગીરી થઈ હોય તો આ પાણી ભરાય જ નહીં. તમે જોઈ રહ્યા છો, અગર કામ કર્યું હોય મહાનગરપાલિકાએ તો આ પાણી ભરાય જ નહીં. તમે જોઈ શકો છો કે ઘૂંટણથી ઉપર કે 2-2 3-3 ફૂટ પાણી છે. અમારી દુકાનોમાં 2 ફૂટ 2.5 ફૂટ પાણી છે, તમે જોઈ શકો છો.
અચ્છા, એક બાજુ આજે મેયર કમિશનર કહી રહ્યા હતા કે 90% અમે જે પ્રી મોન્સૂનની,
કશું કામ કર્યું નથી, કશું નહીં થયું કામ, કશું નહીં. આ રહેવાસી અહીં તમે પાછળ તમારે જોઈ શકો છો, એમના ઘરમાં પાણી ઘૂસી ગયું. તમે જોઈ શકો છો પાછળ એમના ઘરમાં 2-2.5 ફૂટ પાણી છે.
એટલે ખાલી પાલિકા ખાલી બણગા જ ફૂકે છે એવું કહી શકાય.
કોઈને કોઈ કામ કરવાવાળો આવ્યો નથી, અમને દેખાય જ નથી. કામ કરવાની તો બહુ દૂરની વાત છે.
ખરેખર એ લોકોએ એસી કેબિન છોડીને અહીંયા સ્થળ પર આવવાની જરૂર હતી.
એમને ખબર પડે, એમને ખબર પડે કે રાવપુરાની શું હાલત છે, એમને ખબર પડે. એ ઓફિસોથી બહાર નીકળે તો એમને ખબર પડે.
बहुत मुश्किल है, ऑटो ही नहीं मिल रहा, कब से खड़ी हूँ।
क्या बोल रहे हो ऑटो वाले?
नहीं, मतलब उधर नहीं जा रहे हैं ना, उनका भी गलती नहीं है, वो कैसे जाएंगे।
क्या बहुत पानी भर चुका है सब।
हाँ, वो तो है।
आप कब निकले थे कॉलेज?
मैं सुबह ही आई थी और अभी कॉलेज खत्म हुआ तो मैं घर जा रही हूँ।
घर पे बताया आपने किस तरह यहाँ पे पानी भर?
हाँ, तो उन्होंने बोला है कि थोड़ा वेट करो, हम आ रहे हैं। तब तक ट्राई कर रही हूँ, मिल गया तो अच्छा है।
પરિસ્થિતિ આ પાણીના વજહથી જ ઊભી થઈ છે, બીજી કોઈ સમસ્યા નથી. બરાબર.
ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું છે.
ગરનાળું પાણી ભરાઈ ગયા છે એટલે કરેલું છે, બાકી રેગ્યુલર ચાલુ જ હતું.
બીજી સેફ્ટીની શું આપણે ઇંતજામ કર્યું છે? અહીંયા બેરીકેડ કરી દેવામાં આવ્યું છે.
બેરીગેટ તો આ કોઈ ટુ વ્હીલર ભૂલથી અંદર ના જતું રહે એના માટે બેરીગેટ લગાવ્યા છે.
ડાયવર્ઝનની કઈ સૂચનાઓ આપવામાં આવી છે કોઈ જગ્યાએ?
ડાયવર્ઝનની સૂચનાઓ તો હાલ જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં ડાયવર્ઝન કરી દીધેલ છે.
અરે બહુ જ તકલીફ છે. હજુ તો કોઈ જગ્યાએથી નીકળે એવી સિચ્યુએશન જ નથી. અત્યારે મેં આવ્યો અકોટા તાજ હોટલ રહીને, કરીબન 3, 3.5, 4 ફૂટ જેવું પાણી છે.
યાત્રીઓ અટવાયા છે આના કારણે?
બધા બહુ જ જગ્યાએ અટવાયા છે. આવવાની કોઈ સિચ્યુએશન જ નહીં. ફોર વ્હીલર તો ફોર વ્હીલરો બી બંધ થઈ ગઈ છે ત્યાં આગળ.
ના, સ્ટેશનથી જે આ યાત્રીઓ આવતા હોય છે એમની પરિસ્થિતિ કેવી છે, એ લોકોનું શું કહેવું છે?
તો એ લોકો એ બચારા શું કરે? કોઈ ગાડી વાહન જ ન મળે તો બધા જ ઊભા જ છે બધા બહાર, નારાયણ બહાર તો બધા પબ્લિક જ પબ્લિક.
નમસ્કાર, G-One ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈ શકો છો કે સવારથી જ અનરાધાર વરસાદની બેટિંગની શરૂઆત થઈ ગઈ છે અને મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ હાલ આ એક જ વરસાદમાં ખબર પડી ગઈ છે. અને જે પ્રકારે મહાનગરપાલિકા દ્વારા બણગા ફૂંકવામાં આવતા હતા કે 90% જે પ્રી મોન્સૂનની કામગીરી કરી દેવામાં આવી છે, પરંતુ હાલમાં એક જ વરસાદમાં મહાનગરપાલિકાની આ જે પ્રી મોન્સૂનની કામગીરી છે એ કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે જોઈ શકો છો કે વડોદરાના તમામ જે વિસ્તારો છે એ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અને આ જે વિસ્તાર છે જોઈ શકો છો રાવપુરા વિસ્તાર છે, તમામ વિસ્તારની જે આ દુકાનો છે દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક લોકો જે નાના બાળકો છે, બાળકો વરસાદનો મજા માણી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે નાગરિકો છે નાગરિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અને જે પ્રકારની મહાનગરપાલિકા દ્વારા બણગા ફૂંકવામાં આવતા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી જે છે એ કરી દેવામાં આવી છે, પરંતુ હાલમાં જે દ્રશ્યો તમે જોઈ શકો છો કે આ જે પ્રી મોન્સૂનની કામગીરી છે એ કામગીરી સદંતર નિષ્ફળ નીવડી છે એવું કહી શકાય. કારણ કે એક બાજુ જે પાણી ભરાઈ ગયા છે ત્યાં મેયર, ચેરમેન, કમિશનર લોકોએ સ્થળ પર જ આવવાની જરૂર હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક એસી કેબિનમાં બેસીને વોર્ડ નંબર 2ની જે કચેરી છે કચેરીમાં બેસીને ક્યાંક આ લોકો મિટિંગ કરી રહ્યા હતા. પરંતુ લોકોની એવી માંગ હતી કે આ જે અધિકારીઓ છે અધિકારીઓએ સ્થળ પર જવાની જરૂર હતી, લોકોની જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓ સાંભળવાની જરૂર હતી. તમે જોઈ શકો છો કે ચાર દરવાજા વિસ્તારથી લઈને માંજલપુર, માંડવી, રાવપુરા, કોઠી સહિત અનેક જે વિસ્તારો છે એ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને લોકો જે છે લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. તમે જોઈ શકો છો કે આજે લોકો છે એ લોકો અહીંયા પાણીમાં પાણીમાં અહીંયા જઈ રહ્યા છે અને પોતે કેટલી મુશ્કેલી અનુભવી રહ્યા છે અને જે નાના બાળકો છે, બાળકો અહીંયા વરસાદનો મજા લઈ રહ્યા છે. પરંતુ દર્શક મિત્રો, હાલમાં જે મહાનગરપાલિકાની જે પોલ છે એ પોલ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખુલ્લી પડી ગઈ છે અને જે બણગા ફૂંકવામાં આવતા હતા 90% પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે એવી મહાનગરપાલિકાના ચેરમેન છે, મેયર છે, એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને હાલમાં તમે જોઈ શકો છો કે આજે દુકાનો છે, દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે. જોઈ શકો છો કે હાલમાં રાવપુરા વિસ્તારની આ દુકાનો છે એ દુકાનોની અંદર પણ પાણી ભરાઈ ગયા છે અને જે લોકો છે એ લોકો મુશ્કેલીઓ હમણાં વેઠી રહ્યા છે. જોઈ શકો છો દુકાનોની અંદર, રાવપુરાના દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ છે, વેપારીઓ પણ કહી રહ્યા છે કે જે આ પ્રી મોન્સૂનની કામગીરી હતી પાલિકાની એ સદંતર નિષ્ફળ નીવડી છે અને તેને જ કારણે આ જે વેપારીઓ છે, વેપારીઓને હાલ નુકસાનીનો વારો આવ્યો છે. તમામ જે લોકો છે, હાલ જે મહાનગરપાલિકા છે, પાલિકાના કમિશનર, મેયર અને જે ચેરમેન છે એ જે મોટી મોટી વાતો કરતા હતા એ હાલ વડોદરામાં એક જ વરસાદમાં એમની પોલ ખુલી ગઈ છે એવું લોકો કહી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G One News, Vadodara.